જય માતાજી, જય મેલડીમાં જય જાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો, અમે પણ બધા મજામાં છે. તો આપણે આવી ગયા છીએ આપણા બાના ઘરે, કેમ કે આ વરસાદ ઝીણો ઝીણો આવતો હતો, પ્રજા કાંઈ સુતી નથી, તો આપણને એમ થયું ચાલો બાના ઘરે આંટો મરાઈ આવી. તો જો અહીંયા ઘરે આર્યનભાઈની કેરી ખાય છે. તમારે બધાને હજી કેરી ખાવ છો કે નહીં? જો અમારે આર્યનભાઈ હજી કેરી ખાઈશ. કા આર્યનભાઈ, મસ્ત હે ને? હમ તો જો વિશુભાઈ બેઠા છે, વિશુભાઈને કેરી નથી ખાવી. અને અહીંયા જો કા ઢીંગુ, કેરી ખાસ? કેરી ખાસ બેટા? જો અમારા અહીંયા હજે બધા કેરી ખાય. કાને મજા આવે ને? અને જો કઈ
આ જીગુ માસી આયા.
હા, અને જો બા જમીને ઊભા થયા છે.
વાહ મોટા સાહેબ વાહ.
અને જો આ બાળ મંદિરે થઈ ગયા.
એ
બાળ મંદિર ગયો તો ધ્રુવ? હે ધ્રુવ,
આના તો નિશાળિયા હી.
કંઈક જો અહીંયા કેરી ખાઈશ. કેરી ખાસ તું? હે,
ઈવાય
અને કેરી ભાવે?
હાય.
જો આ બધા બાળ મંદિરે નિશાળે વીઆયા છે. કાં ધ્રુવ, મજા આવી?
અમે નિશાળિયા હી અમે.
હે, બાળ મંદિર મજા આવે હે? એકડા શીખડાવે હે?
અમે ના અમે નિશાળે બહુ રમાડી.
તો શું કરાવે? તો શું કરાવે બાળ મંદિરે?
ખાન ગળે.
હે,
ખાન ગળે.
ખાઈને ઘરે? બસ ખાવા જ જવાનું એમ ને, ખાઈને ઘરે. તો જો આ એને લેવા ગયા તા, હા, લઈને આવ્યા છે હજી. તો જો બેઠા છે, આવ્યા છે બાનું ઘરે.
આ તો કઈ
અમારે ત્યાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, આવતો નથી એટલો બધો. ખાલી લુગડા બહાર ન હુકવાય, ખાલી અંદર લઈ લેવાના ને મૂકવાના એવું હોય.
લુગડાની ધ્યાન રાખવાનું, બીજા કોઈની નહીં.
<laughs> લુગડાની તો ઉપાધિ હોય, પ્રજા પલતી હોય તમતા. હા, થોડાક આવે તો અંદર નાખી. જો મારી મમ્મીએ જ નાખી જ દીધા ચારના અંદર.
ઓલું કૂતરું અંદર આવી જતો.
બસ થોડોક તડકો નીકળશે ને એટલે અમને પાછા નાખશે. પછી એમ થાય ને બે સાટ આવ્યા પાછા અંદર. આવું ને આવું કરવી તો હાન પડી જાય. તો સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો અહીંયા કંઈક, જો અહીં કંઈક કોથળામાં પુરાઈ ગયા છે આર્યનભાઈ અને ધ્રુવભાઈ. ને આખા અંદર વ્યા જાઓ કોથળીમાં. જો ઓલી ઢીંગુડી આવીને વિશુ આવ્યો. જો
તો નણંદ આવ્યા જો.
જો આવા કઈ ગાંડા કાઢે છે મામાના ઘરે આવીને.
અમે બાવા બનીને આયા.
તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને પરજા અહીં શીબડા ખાવા માંડીશ. જો
ઓય, આ એક સાકુ ન તાપતા હો.
નથી આપતો,
અલે
એને સાકું નથી આપતો, સબ બે શીબડા ખાય છે. જો અહીંયા વિશુ ને ખવડાવે છે બા.
વિશુને ક્યાં ખાવું?
હા કા ડીંગુ, વરસાદ આવે છે ને? વરસાદ આવે છે?
તને આ જાન દે.
બોલ ને, વરસાદ આવે છે?
ઓ
આવે છે ને?
ઓ
તાર છોકરાએ ચીબડું કેવું કર્યું?
જો આ બે હાથે કાપીને હાથે મથે હે ક્યારના ભૂખ્યા થયા છે.
આ કાચ ભૂંગ્યો ને રાખો આપે.
હું વિચારો
વરસાદ હારા ના જાવ એમ કે.
નાવું છે પણ એટલો બધો નથી આવતો, એટલે અમથા અમથા ખાલી લુગડા પલાળવા ન જવાય, બહુ જાજો નથી આવતો, છાંટા આવે છે ખાલી કોક કોક.
મને દુખતું
આમ થોડુંક ફળિયું પલાળી દીધું.
ના.
ના ના.
આવડીના માથે ગાય નાખો.
તો જો આપણે બાના ઘરે તો બે વાગે જ વી હતા ઘરે, પણ આ આવીને સીધા બધા હુઈ ગયા હતા. તો જો વિશુભાઈ પણ અત્યારે જે જાગ્યા જ છે, જે બહાર આવ્યા છે. કાન વિશુભાઈ જાગીને આવ્યા ને? તો જાગીને જ આવ્યા તોય તમને હાઈ કહે છે. આપણે બહાર બેસી ગયા છીએ અને વિશુ આર્યનભાઈને આપણે લેસન કરાવી છીએ. જો આર્યનભાઈ લેસનમાં જો આવી રીતના કંઈક છાપ પાડવાની છે, પછી ચિત્ર બનાવવાનું છે. આર્યનભાઈને જો એના પેલા પેન્ટ કરી દેશે અંગૂઠામાં, પછી એના છાપ પડે પાડશે. મને જો આજનું વાતાવરણ સરસ છે, આમ મસ્ત છે, પણ પવન સહેજ જઈ નથી. આમ જો નગર ધજા રહીને એ ઉડતી હોય એની બદલે જો તો સારું. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.